સાહેબ, જીવન જીવવાની સાચી કળા તો પક્ષી પાસે છે, કારણ કે તેના બાળકોને માળો બાંધવાનું નહીં પરંતુ ઉડવાનું શીખવાડે છે. સાહેબ, કોઈ તમને યાદ કરીને 2 મિનિટ તમારા માટે કાઢે છે તેની કદર કરજો. મેસેજ તો એક બહાનું છે, બાકી તો દોસ્તી અને લાગણી માટે આખું જગત નાનું છે. જરૂરિયાત તો ખાલી એટલી જ છે કે કોઈ જરૂરિયાત વગર યાદ કરે. પોતાનો જંગ જાતે જ લડવો પડે છે સાહેબ, કારણ કે ચિંતા ન કર, હું બેઠો છું એવું કહેનાર સમય આવે ત્યારે બેઠા જ હોય છે. દરેક વ્યક્તિ પાસે બુદ્ધિ હોય છે. ચાલાક થવું કે પ્રમાણિક થવું તે મૂલ્યો પર આધાર રાખે છે. શરૂઆતમાં બધા સારા અને પછી ખરાબ એટલા માટે લાગે છે, કેમ કે સમય ધીમે ધીમે બધાનું સત્ય સામે લાવી દે છે. કોઈને જીવતા જ જરૂર પડે તો ખભો સહારો આપી દેજો. કોઈ શાસ્ત્રમાં નથી લખ્યું કે આ કામ મરણ પછી જ થાય. વિશ્વનો સુંદર અભિનય એટલે મનમાં સંઘર્ષ હોવા છતાં પણ ચહેરા પર સ્મિત હોય. જીવનમાં જેટલો મોટો સંઘર્ષ કરશો ને સાહેબ, એટલી જ શાનદાર જીત થશે. ઉંમર અને કમર બંને જો 40ની થઈ ગઈ હોય તો ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ છોડીને ભજનમાં મન લગાવો. પોતાના માટે નહીં સાહેબ, એ લોકો માટે સફળ થાવો જે લોકો તમને નિષ્ફળ જોવા માંગે છે. સપનાઓને સફળ કરવા માટે સમજદાર સાથે સાથે પાગલ પણ બનવું પડે છે. એક બુદ્ધિશાળી માણસે કહ્યું છે કે જો તમારો દુશ્મન મધથી મરી શકતો હોય તો એને ઝેર આપવાની કોઈ જરૂર નથી. બધાનું સન્માન કરો એ તમારા સંસ્કાર છે સાહેબ, પરંતુ પોતાના આત્મસન્માનની રક્ષા કરવી એ તમારો અધિકાર છે.
શ્રી કૃષ્ણએ કહ્યું છે કે જો નુકસાન થયું છે તો ભવિષ્યમાં લાભ પણ થશે અને જો દગો થયો છે તો આગળ જઈને હિસાબ પણ થશે. સાહેબ, નોકરી જીવનમાં કંઈક નવો વળાંક લાવી દે છે કે પોતાના જ ઘરે જવા માટે આપણે બીજાની પરમિશન લેવી જ પડે છે. કોઈના દુઃખના ભાગીદાર ના બનો તો કંઈ નહીં, પણ કોઈના સુખની બળતરા તો ના જ કરતા. સાહેબ, આ જીવનમાં સારા કર્મ અને સાચી નીતિવાળો માણસ જ આગળ હશે ભગવાનની પૂજાપાઠ કરવાવાળા કરતા. જિંદગીમાં જે પણ થાય છે એનું કાંઈ ખાસ કારણ હોય છે. કાં તો એ તમને કંઈક બનાવીને જાય છે, કાં તો ઘણું બધું શીખવીને જાય છે. હંમેશા યાદ રાખજો સાહેબ, કર્મના બીજ સારા હોય કે ખરાબ, સમય આવે વૃક્ષ બનીને ફળ જરૂર આપે છે. વાણી, વર્તન અને વિચાર પોતાની કંપનીની પ્રોડક્ટ છે સાહેબ. આ ત્રણેયની જેટલી ગુણવત્તા ઊંચી રાખશો એટલી જ તેનો ભાવ ઊંચો મળશે. ગમે તેવો ખોટો માણસ હોય, પરંતુ ઘમંડની અંદર સૌથી ખરાબ વાત એ હોય છે કે તેમને મહેસૂસ નથી થતો કે તમે ખોટા છો. સાહેબ, તમને નોકરી નથી મળી એનો મતલબ એવો છે કે તમે માલિક છો, નોકર નથી. બનવું હોય તો છેલ્લા પાના જેવું બનજો મારા વાલા, કારણ કે કોઈ પાનું ફેરવી ન શકે અને કોઈ ઉથલાવી પણ ન શકે. સાહેબ, જીવનની સફરમાં એકલા ઊભા રહેવાની તાકાત રાખજો, કારણ કે દુનિયા જ્ઞાન આપે છે, સાથ નહીં. સાથ આપવાની કળા તાળાથી શીખજો સાહેબ, તૂટી જશે પણ ક્યારેય એની ચાવી નહીં બદલે. જો સપનાઓ ચંદ્ર સુધી પહોંચવાના હોય તો પછી મહેનત પણ સૂર્ય અને ચંદ્ર સાથે રાત દિવસ જાગીને કરવી પડે છે. સાહેબ, જીવનમાં વાત કરવાના કોઈ ક્લાસ નથી હોતા, પરંતુ તમે જે વાત કરો છો તેના ઉપરથી તમારો ક્લાસ નક્કી થાય છે. અમુક મિનિટો અને સેકન્ડોમાં જ બધું બદલાઈ જાય છે સાહેબ, અને આપણે ભવિષ્યનું પ્લાનિંગ કરીને રાખ્યા હોય છે.
સાહેબ, ઈશ્વરના આધારે રહેજો, માણસના આધારે નહીં, કારણ કે ઈશ્વર ગમે તેવી પરિસ્થિતિમાં સંભાળી લેશે અને માણસ સંભળાવી દેશે. સાહેબ, છે સત્ય, પરંતુ ખૂબ જ કડવું છે. માણસ પણ ગજબનો છે. પારકા સફળ થાય તો પ્રેરણા લે છે અને જો પોતાના સફળ થાય તો ઈર્ષા કરે છે. સાહેબ, મંજિલ મેળવી શકાય છે જો પુરુષાર્થ કરતા આવડે તો, અને વિશ્વાસ પણ મેળવી શકાય છે જો સત્ય બોલતા આવડે તો. સાહેબ, બે હાથથી માત્ર પાંચ લોકોને હરાવી શકતા નથી, પરંતુ બે હાથ જોડીને કરોડો લોકોના દિલ પણ જીતી શકીએ છીએ. મિત્રો, આજનો તમને સુવિચારનો વિડીયો કેવો લાગ્યો? દરરોજ આવા નવા નવા સુવિચારના વિડીયો માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.